જય માતાજી મિત્રો, નમસ્કાર. અમારી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે મિત્રો. જય માતાજી. તો મિત્રો, આપણે આવી ગયા છે ભેહો માટે ખડ વાઢવા માટે, તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. અમે આવી ગયા છે, જો ખડ વાઢવાનું ચાલુ જ છે. ખડ બહુ મસ્ત છે, બહુ મોટું છે. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં, તમને બતાવવાના છે અમે. ખડ વાઢવાનું ચાલુ છે મિત્રો. ખડ બહુ મસ્ત મોટું છે, તમે જોઈ શકો છો વિડીયામાં. મોટું છે એટલે અધરથી કાપવું પડે છે, બહુ અધરથી કાપવું પડે છે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. આજે ટ્રેક્ટર ભરીને લઈ જવાનું છે ભેહો માટે. બાવળીઓમાં આવી ગયા છે અમે ખડ વાઢવા માટે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. અધરું કાપ, આ બાજુ કાપ, ઓય આ બાજુનું બધું લઈ લે. પોળાને માપે મૂકજો. તો મિત્રો, જુઓ તમે વિડીયામાં જોઈ શકો છો, ખૂબ સરસ નજારો છે અહીંયા જોવા માટે. અહીંયા બધાય આવે છે, આખા ગામના આવીને વાડી જાય છે ખડ, ખૂટે એમ જ નથી. તો આજે અમે પણ વાઢવા આવ્યા છીએ. આજે ટ્રેક્ટર ભરીને લઈ જવાના છે અહીંથી અમે. નખરું ખડ જ છે અહીંયા.
તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. આ બાજુ બધું વાઢી લે, મસ્ત ખોડ છે. આ બાજુ આવતી રહે, આ બાજુ આપણે આખી લારી ભરાઈ જાય, ગાડું ભરાઈ જાય. આ બાજુ. તો મિત્રો આપણે ખડનું ટ્રેક્ટર ભરી દીધું છે. ખડ આપણે વાઢી રહ્યા છે. હવે જવાના છે ઘરે. તો મિત્રો ભરી દીધું છે આપણે, જોઈ શકો છો તમે વિડીયામાં. હવે વહી જાઉં ક્યાંથી જઈએ?
દરવાજો ખુલ્લો હે. ખાણા ખાણા પીળો. શું કરું એમ?
કઈ નહીં, જઈએ હાલ. તો હાલો તો મિત્રો હવે આપણે જવું છે ઘરે. મળીશું ફરી નવા વ્લોગમાં. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય જવાન, જય કિસાન.